કારીગરને પોણી પાવ પરું. કારીગર લે પોણી પીવો પરું.
હા, થોડી વાર રહી.
હા, એટલે થોડું પીવો પરું તો ચા મેલાઈ ગયો.
હાલ હાલ. ના ના, થોડી વાર રહી. ચા પછી થોડી વાર રહી.
એવું છે કારીગર તમારે નથી પીવો?
ના ભાઈ ભાઈ આવી ગયું. ના.
બરોબર. અને શું છે ઓકરી વાગરી મારતું બરોબર?
હા.
ઊંસા ને સુના રાવ તો પતરું વાવાઝોડું આવે તો
એ હો.
ના થાય.
આ તો વાયરાને ઉડી જાય તો ખોટી આબરૂ જાય એમ.
ના ના,
ઓવે આ તો કે ભીખે તબેલો બનાય, આ તો વાયરાને ઉડી ગયું લ્યો.
ના ના.
ખોટો નાટક થાય કે મને? અરે મારતો ના કે પછી દુશ્મનો ઘણા છે પાછા. ઓવે આ શું છે પત્રો પત્રો ફૂટે ને તો મારા બેટા બેઠા બેઠા હે પાછા. એટલે ઘણા નાટ બનાવે છે, પૈસા જોવે એટલા મળી જાય તમને. ઓવે હવે પછી હું ચા આદુ વાળી ચા બનાવો જબરજસ્ત.
હા.
મારો બેટો એકલો પૈસા ચોથી લાવે આટલા તબેલો. આ એક તો તબેલો બનાવે, બીજો તબેલો બનાવે. કબીરજી શું હે?
શું છે?
જો શાંતિ
શાંતિ જ છે અમારે. ચો હેડ્યા પાદરા પાદરા તબેલા તબેલા કરતા.
તમારા પડોશી તબેલો બનાવે, તમને કોઈ ખબર નહીં?
ચિયો અમારો પાડે છે
ભીખાઈ
ઈ હવે બે પત્ર નોખતું છે અને ચો તબેલા છે.
હા, અમને જ્યાં તે ઓટો મારો ઓટો પેલા ટોકાઈ એરિયો, આ ટોકા હેરો છે.
ના હોય.
તો ભાઈ તો હું એ જઉં છું, એ જ જોવા જઉં.
એવું છે? હવે તમે જોઈને આયા જોઈને આયા એટલે આ બે પત્ર નો તબેલો કર્યો, મને ખબર છે કે
પૈસા જોતી લાવે હારો આટલા.
પૈસા તને પા ઘણાય છે.
જોવા જવું છે.
જોવા જોશો એમ? લેવડો હું આવું હેડજો.
હવે આબુ એ લોડો તો પૈસા થી જોતી લાવે આટલા.
લેવડો. એટલે બે પત્ર નો તબેલો અને પા તબેલો ના હોય.
એટલે તમે જોવા તો હેડો પેલા.
લે હડો તો
હા, તો કે મોટા પાયે તબેલો બનાવે તો ભાઈ કેટલો મોટા પાયે બનાવે છે.
એમ સારું કહેવાય. લે હડો.
એટલે ખબર હે એકલો જ આટલા પૈસા જોતી લાવે છે.
હા, એ તો લાવે પૈસા તો.
પણ આમાં તો હોય ટોપલી ઊભી કરવાનું ઠેકાણ નહીં અને તબેલા તબેલા કરે મને જે કઈ આવે યાર.
મને હારી બસ તો થાય છે.
હા, બસ તો મને થાય, પણ શું કરવાનું?
શું કરવાનું? બળતરા તો થાય જ કે.
તારા હોય કહું છું કે મેન્યુ લાવવાનું ભાઈ
ત્યારે પૈસા ચોટલા આવે એ વાત જ આગળ.
ખબર છે ભાઈ.
ઓનિયન બાબુ મેલીને ગયા છે ઘણા.
હા, તેમાં તાર લડો તારે.
ત્યારે આપણે જોતા હોય શું કરે.
હા, એટલે આ બે દાડાની આપણે મારા તબેલાનું કામ સારું છે કે એટલે ઓવે હો એ હારું હારું.
હે રૂપિયો અવનાથ કરાવે, રૂપિયો તબેલો કરાવે.
રૂપિયો તબેલો કરાવજો.
પેલા ગાતા આવડે છે, ગાતા આવડે છે.
એટલે ગાતા ના આવડતું શું ગાય જાય એમ કહું છું.
અમે તો એવું આવડે, તમારે એવું આવડે ને?
અમારે પછી લેવા ગાવું પડે?
અમારે એમ શોખ આવ્યો તમે આવું કર્યું એટલે
બરોબર કરવું પડે.
તબેલો કર્યો છે એમ
ઓવે તબેલો બનાયો.
એમ
ઓવે કેમ કેમ છે?
આ તમે આ બી બનાવ્યા એના કરતા ઈગલનું ઊભી ના કરાવો કરી.
કેમ એમ ગયું એટલે
આ ખોટો ખર્ચો છે કે આ સિમેન્ટ કાઢ્યો ના કરે.
બોલ્ટ થોડા ઓછા માર્યા છે.
હા,
બોલ્ટ થોડા ગાહરા ના કરાવવા
એટલે આટલા બધા તો છે આ બોટ નથી, આ દસ દસ ઓકડીઓ તો છે.
એટલે વરસાદ થોડું મજબૂત કરાવવાનું એમ.
આ મજબૂત એટલે તો બે બનાયા છે.
એમ તો હવે મંદા મંદા છે, રીંગણું ના કરાવવા ભાઈ લોખંડની.
હું એ કહું તારે.
અમારે મંદુ સાલ છે, તમે આવું મંદુ તો કરાવો, સિમેન્ટની થેલી તો લાવો.
અને આ તો તમે આ બધું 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 વાયરે ઉડાડી દીધું છે, જે ઉડાડી દીધું
થોડો થોડો ઊંચો લીધો છે
તમારા જેવા ઘેર બેઠા બેઠા પ્રાર્થના કરે એટલે ઉડી જાય.
એ બેઠા ઘાટનો લેવો તો બેઠા ઘાટનો થોડો નેસો એમ એટલે ઉડે ના વાયરાનો.
ઈ ચેવું આવે?
આ તો ઊંચો ઉડાન જેવું છે.
અલ્યા નેસું તો માથું અડી રે હોય હોય નેકળવું પડે ના અમારે.
અરે તારે આટલું નેસું માથું છે?
અલ્યા પંખા લગાવવાના છે, ઢોરક પૂંછડા ઊંચો કરે તો પૂંછડા કપાઈ દો.
પંખા તો લગાવજો જ મત.
ચાલ
હવે આ કઈ જાય ઢોર હોય થોડું થોડું અમને પમાવે.
એટલે આપણે પંખા માપના લગાવવાના છે. કોઈ મારે કોઈ ભેંસ્યું એમ તો કોઈ જેણી આવડી ભેંસ્યું નહીં, એટલે પંખો ઉપાડીને ઉપર અસર કરશે પછી.
તો તમે એક કુંવર કપો તબેલો બનાવ્યો, એક પેલો બનાવ્યો
કારીગર જોયા છે
કારીગર તો બડા આગાવાળા છે આપડા.
એવું છે
કેવું કામ કરે જુઓ,
તો આમ તો સમજા આવે.
તમને સમજાય એટલે આ હોય જોવાનું છે, જુઓ ખાલી નાખો.
આજે આવું તો આપણને નહીં આવડે.
તમે પેલી લકડાની ધોભેલી તમારી પેલી બદલો પેલી ઊંધે ખાઈ બીજા પડશે ને તો મારા હાથના ડટાઈ મરી જાઓ લ્યા.
કારીગર મન તો લાગે થોડો.
કારીગર મંદાનથી ખાવાનો ટાઈમ છે, ખાવાનું મેં કીધું રોટલા ખોપરા પણ કે ખસ ખસ આ કોમ પટાઈને જો તારે પછી કેટલા વાગે તો ખાવાથી ગાતું વિચાર કરે.
એવું છે
અઢી વાગ્યા.
કેટલા
તો તમે ખાવાનું હેલી નહીં આજ હોય તો ભાઈ એક વાગે કાઢી તને ખાવા જ હોય, બે અઢી વાગે ના
ખાવા કર્યું હોય તારે આવે કે
એટલે કારીગર કારીગર તમે કેટલા વખત કીધું મેં ખાવાનું?
ખોય
ચાર વખત કીધું, પૂછો વાળો. કારીગર કે કોમ પડે એટલે પછી વાત.
હવે કારીગર બોલતોય નહીં તો ખબર પડે છે.
તો ભાઈ
હાલે તો કારીગર પેલો વેલ્ડિંગ ચાલુ છે એટલે હમણાં મારે પેલું ઓછો થઈ ગયો છે.
અરે કારીગરને એક વાગે ખાવા આવવું પડે, ગમે એવો હોય તોય આનું મોડું બધા ના ખવડાવે.
આ શું મશીન તારી શું છે?
એ તમારે જીભ થોડી વધારે હેડતી હોય ને તો કાપવા બદલે કરવું છે. લાવા ટૂંકી કરવી છે,
આ તો કીધું મારે થોડું જોતું હતું એટલે લઈ ગયું.
ટૂંકી કરવી છે, તારે કરવી છે લે
ટૂંકી કરવા બદલે નહીં
ના અમારે તો શું કરે, તમે કરો ભલે.
બસ.
એ હથણા કીધું કાપવા લઈ જો, અમે કાપવા એવું છે કે
અલ્યા કબીરા જઈ ઊંઘો પરા મોનજુગા ઊંઘો પરા જઈને બપોરના કોકને મત તમે કોમ કરવા જો.
અને
તારા મંડળ લાયા છે
આ ટોકું વસમાં શું કરાવ્યું છે?
એ બેઠ લે લે નથી કોઈ કરવા હેડ.
દિવાળી બદલે તો એમ હું તો કીધું તારા મંડળ આયા.
દિવાળી બદલે નથી, એ વેલ્ડિંગ કરવાનું છે. તારે તમારે તો દિવાળી કરવી છે.
આ ટોકું વસમાં શું કરાવ્યું છે બધું?
તો બસમાં એટલે
તો આ તબેલામાં જ છે કે તબેલામાં શું કરવું હોય ટોકું?
આ કુંડીએ કરાવી છે
અલ્યા ભેંસો પાવા બદલે ડાયરેક્ટ ઓછલી હોય પાઈ નો હોય.
અને આ કુંડી પાઇપ લાઈન ચોથી લાવી છે.
અલ્યા એ આ બધું મેં સગવડ કરી છે, સારું કર્યું એમ તો કહેતા જ નહીં. તમારે આયા તારના તમે કે સારું કર્યું એમ તો કીધું જ નહીં લ્યા.
સારું કર્યું એમ.
આ એટલે બધું ઊંધું રાખ્યું મેં.
ઓ સમજ્યા હવે મરી મરી બોલે છે એમાં હવે શું રાખ્યું છે?
આ એટલે બધું તમે ઊંધું રાખ્યું, કોઈ નતો કરવાનો.
હવે અમે આયોજન કરશે, તમે બોલાવજો પેલા.
કેમ તમે એક ઠીકડું પેલે કર્યું, એક ઠીકડું વાર કર્યું છે. આખા ખેતરમાં આદરો કોઈ ના કરતી.
હા, હું એ તો હું એ જ કહેતો હતો, એના કરતા બે ઢાવો મસ્ત બધા બરોબર પૂરા.
એ
બે ઢાવો કરવાની, બે ઢાવો
હા,
એટલે એ ઉભે જો એ ડોશી ડોહાને અમારે છોકરો રહે હોય તારે પછી
વાત સાચી છે. હા એવું છે આમ તો બરોબર છે.
તો પેલા મેં બે ઢાવા થઈ ગયો, તે ભાગ ડૂસીનો ને ભાગ છોકરાનો.
એ તમે તમારા ઘેર જો આયોજન તમારે કરવાનું, તમારા છોકરાને ડોશી ડોહાને તમે કરજો ખબર પડે હોય.
એમ નહીં, જગ્યા બધા રોડી નહીં ભરી તમે.
આ ભીખો તો કરશે તમે, તમે બળતરમાં ઊંધા નહીં આવો લ્યા બે જણા.
આમે શું કરવા પૈસા કરે?
કારીગર નવરા છે,
બપોરના કેમ તમે નીકળી પડ્યા છો?
કારીગર નવરા છે.
તો શું કોમ છે કેને?
બે ટોકા મરાવા હતા મોસાને.
એટલે મોસા ટોકા લાગી લે.
એટલે લોખંડ નો મોસો છે, લાવ ઉપાડી હોય.
હા એ બધું ના ભાઈ, કારીગર આમાં આ મફત નહીં આવતું, પૈસા લે.
ખબર એ ઘેર મૂકો તો મારે
આ તો ભેળા ભેળા આયા કીધું ટોકો મારતા છે.
ના ના ભાઈ કારીગર આપણે એવું ભાઈ એવું ના કરવાના હો, ખોટું પડે બસ.
આ છે ને વીસ રૂપિયા આવે, એક ટોકો મારવાનો છે.
વીસ રૂપિયા છે એમ
તારા મંડળ કેવાય શું કેવાય?
તારા મંડળ
હીરી ગાલ છે રાઈ કરી દીધી.
હા, હું શું કહેતો હતો?
તારા વગર કીધે હું કહું પડું.
હા
તું એમ કહેવા માંગે સિમેન્ટ ના પત્ર લાય, હવે લોખંડ ના લાવો.
આમ તો આમ તો સીડી બનાવી છે, આપણે કોમ
હા, હું એમ કહેતો હતો.
જો
આવજો.
હા,
ભીખાનો ભગવાન છે દાડે સીધો અને તું ભગવાનની લાજ રાખી ની દાડે છે ને હું નાનો નો છું, તમે ચિંતા મત કરો હો.
આ તો વરાત ગરજ પડતા હતો, એના પડતા હતો.
છો મળી જાતું, છો છો તણાઈ જાતું મારે, છો તણાઈ જાતું.
સીડી કીધું મારે કોમ આવશે.
તમારે કોમ આવશે એમ કોકી.
તમારે કાલે રુચિ કરે છે કોમે સડી નહીં કહેતા, કીધું લઈ જા.
હમ તમારા બદલે બધું કરવું લાગે, તમારા બદલે છે.
હા, એ કોમ સારું કર્યું તમે.
ઓવે
લેબડો પડાયો બરોબર છે
મને અમારે શું દાવ કામ આવશે?
હા
લેબડો તોરણ સોયલો જોયો તમે. મેં આ માથાકૂટ હરી હોય નથી કરવાની વસમાં. આ સોયલો તો કાપવાનો
આના લેબડો નડતો તો એટલે કાઢ્યો છે, આ તબેલો બરોબર છે મારે.
એમ વાત નહીં કરતો.
હા
તોરણ સોયલો ના જોવે હો.
આ સોયલો નથી તો શું છે તારા?
આ તો કતરત તપતી એટલે તો રે તપતી.
આ તો પાત્ર તાપસી.
આ પંખા મેલા બધા ઓકળી તને દેખો છે કે નહીં? આ તો ટ્રેન તો આ ઓકળી મારી છે.
એક કામ કરો, થોડો થોડો ચૂનો આમ ધોળાવ કરો.
હા હવે કરવા છે બધું, બધું કરવા છે.
હા,
અને ઉપર પેલો ધોરણના કોયલા લખી પડે તો ઢાઢું રહેવું પાછું.
આયોજન વાળા આયા છે વગેરે મોટા, તમારે કરો એ બધું ઘેર આયોજન તમારે ઘેર કરવાનું.
ત્યાં પાણી નહીં રાખ્યું અને મુહૂર્ત કર્યું કે નહીં?
ચા પાણી બંધ. મુરત વહેલું કર્યું, બહુ ધોળે ખવડાઈ ગયા.
અમને તો કોઈ ખવડાયા નહીં.
કોઈ રાજાઈ નહીં રહેશે.
એ શું છે ખબર છે? એમાં આપણા હાગા વાળાને ખવડાયા છે.
એવું છે
તમે થોડાક અમારે વિરોધમાં હેડો તો એટલે નથી ખવડાયા.
એટલે અમે શું વિરુદ્ધમાં હેડ્યા તમારા?
શું વિધુ તમારું કર્યું?
વિરોધ તો કરો જ ને ભાઈ, પૂરેપૂરો વળી આયા એટલે આયા તારના આયોજન આવે છે. આવી નોખી છે, પેલી નોખી છે.
એટલે આયોજનથી હેડવાનું એમ, આયોજનથી
હા હવે આયોજન કરશે ને તમે પૂછશો. દોડો, આ પરસેવાના રેલા ઉતરી છે ને ધોચું પર ના પેલા લાવો ઘેર જઈને દોડો, આરામ કરો.
પાંચ જણા પૂછો ને બહાર લે જ નહીં.
તારે પછી
બોલો.
એ તો કરી લો છું.
નેકળી પડ્યા તો
તો કે પૂછવા નાખો, આમ પૂછવાનું.
એટલે આ કોકનું હારું ઓછું જોકી ઓછી ના કે હમણાં આમ લાવું છું પેલું કટર મશીન છે, બે કોટિયા કાપી નાખું હમણાં.
મોસો લાવું, મોસો લઈને આવું કીધું.
હા
જોરદાર ભાઈ કર્યું ભાઈ યાર.
જાવું છે તમારે ઓછી કે પછી મશીન ચાલુ કરું બે ને હમણાં હમણાં છારી નાખું તો આર પાર કરી નાખું છું હમણાં ધોને કેવો છે હમણાં હમણે તારે પછી ભીખો જે કરે કરવા જો, પછી કઈ મત કરો ખોટી.
એ નહીં.
કોણ ધંધો કરો ને ભગવાન રાજી રહે નથી રે. ઓય કારીગર રોટલા કાઢા પર આવો તો શું કારીગર કારીગરે હોભળે એમ છે અને કોમ કરવા દે.